જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલ ભક્તિ મુક્તિ માર્ગમાં. આજે આપણે આ વિડીયામાં માઘ પૂર્ણિમાની વ્રતકથા, તેની પૂજા વિધિ અને તેના દાન મહાત્મ્ય વિશે જાણીશું. જો તમને આ મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને like, શેર અને subscribe કરવાનું ભૂલશો નહીં, જેથી મારા આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જો મિત્રો તમે પણ માઘ પૂર્ણિમામાં વ્રત રાખતા હો તો પૂજા સમયે આ કથા અવશ્ય સાંભળવી. હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિને દેવતાઓની વિશેષ તિથિ કહેવામાં આવે છે. બીજી તરફ માઘ મહિનાની પૂર્ણિમા વધુ મહત્ત્વની છે. એવું માનવામાં આવે છે કે આ સમગ્ર માઘ માસ દરમિયાન દેવતાઓ માનવ સ્વરૂપમાં પૃથ્વી પર બિરાજમાન હોય છે અને ગંગામાં સ્નાન, દાન અને પુણ્ય વગેરે કરે છે. પૂર્ણિમાના દિવસે વિશ્વના ઉદ્ધારક ભગવાન વિષ્ણુ સ્વયં ગંગા નદીમાં બિરાજમાન છે. આવી સ્થિતિમાં માઘ પૂર્ણિમાના દિવસે ગંગામાં સ્નાન કરવાથી મોક્ષ કહેવાય છે. આ દિવસે દેવી દેવતાઓ પણ પૃથ્વી પર સ્નાન અને દાન કરીને પોતાની દુનિયામાં પાછા ફરે છે. પૂર્ણિમાના વ્રતને શાસ્ત્રોમાં શ્રેષ્ઠ ઉપવાસ માનવામાં આવે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને અનેક પાપોનો નાશ થાય છે. માઘ પૂર્ણિમા પૂજા વિધિ. માઘ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ગંગા સ્નાન કરવું જોઈએ. જો ગંગા સ્નાન નથી કરી શકતા તો તમે પાણીમાં ગંગાજળ ભેળવીને પણ સ્નાન કરી શકો છો. ગંગાજળમાં સ્નાન કર્યા પછી ઓમ નમો નારાયણ મંત્રનો જાપ કરતી વખતે સૂર્યને પાણી ચડાવવું. આ પછી સૂર્યની સામે ઊભા રહીને પાણીમાં તલ નાખીને અર્પણ કરો. પછી તમારી પૂજા શરૂ કરો. શ્રી હરિ ભગવાન વિષ્ણુને ભોગ તરીકે ચરણામૃત, પાન, તલ, મોલી, રોલી, કુમકુમ, ફળ, ફૂલ, પંચગવ્ય, સોપારી, દુર્વાસા વગેરે અર્પણ કરો. અંતમાં આરતી કરો અને જાણે અજાણીએ થયેલી તમારી ભૂલ માટે ભગવાનની માફી માંગો. ચંદ્રની સાથે જ પૂર્ણિમાના દિવસે ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવી પણ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. માઘ પૂર્ણિમા વ્રત કથા. કાર્તિક નગરમાં ધનેશ્વર નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે ભિક્ષા લઈને પોતાનું ગુજરાન ચલાવતો હતો. બ્રાહ્મણ અને તેની પત્નીએ કોઈ સંતાન ન હતું. એક દિવસ બ્રાહ્મણની પત્ની ભિક્ષા માગવા શહેરમાં ગઈ, પરંતુ લોકોએ તેને વેરાન કહીને ટોણો માર્યો અને ભિક્ષા આપવાની ના પાડી. આનાથી તેણે ખૂબ જ દુઃખી થઈ ગઈ. ત્યારે કોઈએ તેમને 16 દિવસ સુધી મા કાલિકાનું પૂજન કરવાનું કહ્યું.
બ્રાહ્મણ દંપતીએ તમામ નિયમોનું પાલન કર્યું અને 16 દિવસ સુધી મા કાલીનું પૂજન કર્યું. 16મા દિવસે મા કાલિકા પ્રસન્ન થયા અને પ્રગટ થયા અને બ્રાહ્મણીને ગર્ભવતી થવાનું વરદાન આપ્યું. એમ પણ કહ્યું કે તમે પૂર્ણિમાને દિવસે દીવો કરો અને દરેક પૂર્ણિમાએ આ દીવો વધારતા રહો, જ્યાં સુધી આ દીવાઓની સંખ્યા ઓછામાં ઓછી 32 ન થાય ત્યાં સુધી. આ સાથે પતિ પત્ની બંને મળીને પૂર્ણિમાનું વ્રત રાખવા માંડ્યા. બ્રાહ્મણ દંપતીએ માતાની સલાહ મુજબ પૂર્ણિમાને દિવસે દીવો પ્રગટાવવાનું શરૂ કર્યું અને બંનેએ પૂર્ણિમાના ઉપવાસ શરૂ કર્યા. આ દરમિયાન બ્રાહ્મણની પત્ની ગર્ભવતી થઈ અને થોડા સમય પછી તેણે એક પુત્રને જન્મ આપ્યો, જેનું નામ દેવદાસ હતું. પણ દેવદાસ અલ્પજીવી હતો. જ્યારે દેવદાસ મોટો થયો ત્યારે તેને કાશી તેના મામા પાસે ભણવા મોકલવામાં આવ્યો. કાશીમાં બંને સાથે અકસ્માત થયો, જેને કારણે દેવદાસે છેતરપિંડીથી લગ્ન કર્યા. થોડા સમય પછી કાલ તેનો પ્રાણ લેવા આવ્યો, પરંતુ બ્રાહ્મણ દંપતીએ તે દિવસે પોતાના પુત્ર માટે પૂર્ણિમાનું વ્રત રાખ્યું હતું, જેને કારણે કાલ કંઈ પણ કરવા ઈચ્છતા છતાં પણ તેને નુકસાન ન પહોંચાડી શક્યો અને તેને જીવનની ભેટ મળી. આ રીતે પૂર્ણિમાને દિવસે વ્રત કરવાથી વ્યક્તિને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને બધી મનોકામના પૂર્ણ થાય છે. માન્યતા અનુસાર માઘ મહિનામાં દેવી દેવતાઓ ધરતી પર નિવાસ કરે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ સ્વયં ગંગામાં પાણીમાં સ્નાન કરે છે, એટલા માટે આ દિવસે ગંગા સ્નાનનું મહત્ત્વ વિશેષ બની જાય છે. એવી માન્યતા છે કે આ દિવસે ગંગાજળના સ્પર્શથી શરીર રોગમુક્ત થઈ જાય છે. વ્યક્તિ તમામ પાપોથી મુક્તિ મેળવીને સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત કરે છે. માઘ પૂર્ણિમા સ્નાન કર્યા પછી ધ્યાન અને જપ કરવાથી શ્રી હરિ ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. આ દિવસે દાન કરવાનું અનેરું મહત્ત્વ છે. માન્યતા છે કે આ દિવસે ગાય, તલ, ગોળ અને ધાબળાઓનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આ સિવાય કપડાં, ગોળ, ઘી, કપાસ, લાડુ, ફળ, અનાજ વગેરે વસ્તુઓનું પણ દાન કરી શકાય છે. દાન ઉપરાંત આ દિવસે પરિવારના સભ્યો સાથે ભગવાન સત્યનારાયણની કથા અવશ્ય સાંભળવી જોઈએ. માઘી પૂર્ણિમાના દિવસે દાન પૂર્ણ કરવાથી વ્યક્તિને મહાયજ્ઞ જેવો જ લાભ મળે છે. પહેલાં માઘ મહિનાને માધનો મહિનો કહેવામાં આવતો હતો. મધ એટલે ભગવાન શ્રીકૃષ્ણના સ્વરૂપ માધવનો ઉલ્લેખ કરે છે. આ પવિત્ર માસમાં તીર્થસ્નાન, સૂર્યદેવની પૂજા, મા ગંગા અને શ્રી હરિવિષ્ણુનું વિશેષ મહત્ત્વ છે.
જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને like, શેર અને subscribe કરવાનું ભૂલશો નહીં. તેમજ કોમેન્ટ બોક્સમાં લખજો જય શ્રી કૃષ્ણ.